હાલો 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 મોહન ભાઈ હા રાજકોટ થી વાત કરું પાર્થભાઈ ભાઈ રાઠોડ કે પાર્થ વાત કરું કરવાનું એમાં એવું હતું હું અહીંથી અત્યારે ચિબળા વાળા રોડે થી નીકળો તમારે highway ઉપર થી હે ઘણીએ તમારે રોડ ઉપર એટલે નવો રોડ થી હોય છે તમને ખ્યાલ હોય તો બે ત્રણ ખાડા પડ્યા હે ગાડીમાં થોડું નુકસાન ને એવું હોય ને તો થોડીક હું ત્યાં તમારા ગામમાં ઉભો રહીને થોડીક વાર જાણકારી મેળવી. भाई रोड तो अभी नवोच छे आ के आको नवो पण आ आको नवोच छे पण रोड नो काम मुके तो काय क्या न मिले है ईडी आवडा ना बुधा कोई न थातु भाई काही न था तुम काय जानकारी केई री काम ढाण केई री कोई ने दवे भाई नेन किदी जोई ने दवे तो भाई नेन किदू तुमने आ के विपक्रम ने दवे भाई कोण ए ने બરોબર તો મે તો હું જાજોમાં તમારું મે માર્ગદર્શન મેળવ્યું ને કે ભાઈ કે અમારનો મોહન બાપા ત જાજોમાં ધ્યાન આપે છે પણ કોઈ ધ્યાન ન દેતું કે તમે કોઈ ટુકમાં ઉપર લેવલે કોઈ અધિકારીને જાણ કરી દીધી અમાર અરે આ દવા ભાઈને ન કીધું હ દવા ભાઈ મે એનું ખેતો હોય ને બરોબર અધિકારીને કોઈને કઈ કોન્ટ્રાક્ટરને કોઈને વાતચીત થઈ દી કોન્ટ્રાક્ટરને કઈ કઈ ટેકા છે હા કરો તો ગયા વરસાદ થઈ ગઈ પણ કરજો એવું કર્યા બાપા દોઢ મહિનામાં છોડાવા ખાડા પડે હા તી તો વાત સહોરો થઈ ગયા તો ખાડા હ

ઈ લોકો જો ભ્રષ્ટાચાર કરે તો કેદી હાલશે આ બધું શું કરી આપણો તો કઈ કઈન ઠાકી ગયા આયા વર્દીકરણ કરે મેં તો કેટલી વાર કીધું લા ખાડા બુરો બુરો તમે ડાયરેક્ટ આ છે ઢીલા પંચાયત ના સભ્ય છે એને જ વાત કરી દીધી કેને એને તો એનો આપણો કામ કેવું છે હા એમના ભાઈ છે તો કોન્ટ્રાક્ટર એમના છે હે કોન્ટ્રાક્ટર એમના ભાઈ છે તો એ વાત આ એને ઓનું કામ કેવું છે હા ગ્રામ પંચાયત નો કઈ લેટર એડમાં કઈ આપેલું છે આ લોકો ને ના ગ્રામ પંચાયત માં લેટર શું કરવાનું જરૂર છે. તમારે દેવો પડે કે દઈ દેવાય ને કે આવી રીતે. ગ્રામ પંચાયત શું કે હે રોડ નું કામ સરખું નથી એમ તો કઈ મૂકેલું હે હે હું મોકલાવી બરોબર તો આ કે એમ કે ભાઈ કર દેજો તો શું કરે પછી. એવી રીતે કરી થોડું હાલે આવા રસ્તા સાવ. ને ના સભ્ય ના ભાઈ હા કઈ બરોબર કેટલીક લપ કરવી પડે હું તો કેટલીક વાર ના ના લપ કરવી પડે ને આ ભ્રષ્ટ અધિકારી સામે તમારા જેવા નહિ બોલે તો કોણ બોલશે આમાં હું તો બોલતો જ હોવ ને હું મારી વાત તમે નહિ કરો સરકાર કામ દે એમાં અધિકારી બધા અને contractor બધા ખિસ્સા ભરશે તો આ બધા જનતાનું શું થાય પબ્લિક મારે કાઈ એવું નહિ હું તો કેતો જ હોવ અધિકારી દવે એની જાણ કરી બરોબર આવડા પ્રકાર ને કીધું ભાઈ આ repair કેર હરખાઇ તો કે વરસાદ રહી જાય તો કરી દઉં એમ કીધા બરોબર તમે બધી રજૂઆત કરી છતાંય તમારું કોઈ સાંભળતું નથી.

કઈ વાંધો નહીં. તમે ગામમાં હતા? ગામમાં હું છું હા. તો મળશો તમે તો મળીએ આપણે રૂબરૂ. હું પણ અહીં ઘરે આવું જ થાય મને મેળો નથી તાવ જેવું છે ઘરે. કઈ વાંધો નહીં હાલો તમારે ઘર કઈ જગ્યાએ આવે? ગામમાં થઈ સીધો રોડે રોડ વી આવો હાલો કોક પૂછી લઉં. ફૂલેશ્વર મહાદેવ ના ત્યાં કામ ચાલે છે. હા હા. આગળ ચડી જાવ થોડા હા વાંધો નહીં હાલો પૂછી લઉં.